હાય ફ્રેન્ડ્સ, જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. નમસ્કાર, આપ સૌનું આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે પ્રશ્ન જે છે એ ગંભીર પ્રશ્ન છે. સામાન્યતઃ રીતે સ્ત્રીઓને ઘરેલું જાતીય શોષણ થતું હોય છે અને એના રિગાર્ડિંગ ઘણી બધી કમ્પ્લેન આવે છે, ઘણા બધા વાલીઓના ફોન આવે છે અને જે આ વિડીયો જોઈ રહ્યા છે, પહેલાં તો હું એમને નમ્ર વિનંતી કરીશ કે પહેલાંમાં પહેલાં આ વિડીયો અચૂકથી શેર કરજો. ક્યાંક કદાચ તમારા કામનો હોય કે ના હોય, પણ ક્યાંક એ દીકરીઓ, એમના ભાઈઓ યા તો એ દીકરીઓના ભાઈઓ ક્યાંક આ વિડીયો આ જોવે તો એમને ખૂબ જ કામ લાગી જાય. તો મિત્રો, મોડું ના કરતા શરૂઆત કરીશ અને મહત્વનું આજે એ વાત છે કે જ્યારે આ સિચ્યુએશન ઊભી થાય છે ઘરેલું હિંસાનું, તો ઘરેલું હિંસાનું જ્યારે મહિલાઓ ભોગ બનતી હોય છે ત્યારે એમના ફોન આવે છે કે એમના હસબન્ડ દારૂ પીને મારઝૂડ કરે છે તેમની સાથે અને ઘણી બધી સો એન્ડ સો પ્રક્રિયા થાય છે. તો આજનો મિત્રો હું એક પ્રેક્ટિકલી કહેવા માંગીશ કે એની અંદર પ્રેક્ટિકલી પ્રોસિજર શું શું કરવી જોઈએ. સામાન્ય રીતે ઘણા બધા એવું કહે છે કે આમાં કંઈ થતું નથી, આગળ કંઈ પનિશમેન્ટ નથી થતી, કોઈ કાર્યવાહી નથી થતી, કારણ કે તમારો કેસ એક લૂલો પડી જાય છે. જેથી સલાહ એવી આપીશ કે તમારો કેસ પણ લૂલો પડે નહીં. જો સાચા અર્થમાં તમને તમારા હસબન્ડ તરફથી મારઝૂડ થાય છે, તો ઘણીવાર એવું બને છે કે ફ્રેક્ચર જેવા કંઈ હાથમાં, પગમાં કે શરીરના કોઈ ભાગમાં ફ્રેક્ચર થઈ જાય નાના મોટા, યા તો ફેસ ઉપર યા તો શરીરમાં કોઈ જગ્યાએ લાલ નિશાન આવી જાય છે. જ્યારે બહુ ગળા પાટુનો માર મારવામાં આવે તો એવા ક્યારેક નિશાન આવી જાય છે. તો જ્યારે તમને આવી રીતે માર મારવામાં આવે છે, તમે સામાન્ય રીતે તમારા પેરેન્ટ્સને એટલે વાલીને તમે ફોન કરીને તમારા ઘર બાજુમાં જતા રહો છો અને 2-4 દિવસ કે કદાચ મહિના 6 મહિના પછી તમે પોલીસ કેસ કરો છો, એટલે એની અંદર તમારો કેસ લૂલો પડી જાય છે. પણ આવી રીતે ક્યાંય પણ કશું થાય તો તમારે તમારી નજીકના સામાન્ય રીતે સરકારી હોસ્પિટલની અંદર એક ચેકઅપ માટે જવાનું રહેશે અને એની અંદર તમારે રિપોર્ટ કરવાનો છે કે અમારે આવું આવું વાગેલું છે, આ ઇન્જરી છે, આ સો એન્ડ સો વસ્તુ થઈ છે અમારી સાથે, તો આની ટ્રીટમેન્ટ પ્લસ જે પણ તમને ઇન્જરી જે છે તો એ ઇન્જરીની ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી અચૂકથી કરજો, જે આજે નહીં ને કાલે તમે કોર્ટની અંદર સબમિટ કરી શકો. બીજું કે અગર ફ્રેક્ચર જેવા કોઈ સર્કમસ્ટન્સીસ થાય છે, ક્યાંક ફ્રેક્ચર નીકળ્યું કે કંઈ અંદરની ઈજાઓ થઈ છે, તો તમે સોનોગ્રાફી, એક્સરે જેવા ઘણા બધા રિપોર્ટ્સ જે હોય છે તો એની અંદર એ રિપોર્ટ્સની અંદર એ જણાઈ આવે છે કે આવી રીતે માર મારવામાં આવ્યો હતો કે સો એન્ડ સો કોઈ વસ્તુ થઈ હતી તમારી સાથે, તો એ રિપોર્ટ્સ પણ તમારે સાચવીને રાખવા અચૂકથી. આવી રીતે તમારે પહેલામાં પહેલા તમારી એક ટ્રીટમેન્ટ લઈ લો. પ્રાઇવેટમાં જાઓ છો તો પ્રાઇવેટમાં પણ કહી જ દો કે સાહેબ, હું ઘરેલું હિંસાનો ભોગ બનેલી સ્ત્રી છું, તો જેથી મને જે જે ઇન્જરી છે એ પ્રમાણે તમારે નોટ કરવી. અથવા તો ઘણા પોલીસ કેસની મેટર હોય છે તો તમારે પ્રાઇવેટ ટ્રીટમેન્ટ સરકારીમાં લઈ લેવી. ત્યારબાદ સામાન્ય રીતે લોકો પ્રાઇવેટમાં પણ પછીથી જતા હોય છે આગળની વધુ ટ્રીટમેન્ટ માટે, અને સરકારી હોસ્પિટલવાળા લખી આપતા હોય છે કે વધુ ટ્રીટમેન્ટ માટે યા તો Ahmedabad ની મોટી સિવિલ હોસ્પિટલ યા તો જિલ્લાની જે તે મોટી હોસ્પિટલમાં તમે રિફર થઈ શકો છો. તો તમે એવી રીતે પછીથી આગળની ટ્રીટમેન્ટ કરાવી શકો છો. ત્યારબાદ આ ટ્રીટમેન્ટ તમે કરાવો, પોલીસ સ્ટેશનમાં જવાની કોઈ ઉતાવળ નથી. આ ટ્રીટમેન્ટ થઈ જાય ત્યારબાદ તમે પોલીસ સ્ટેશનમાં જઈ શકો છો. પોલીસ સ્ટેશનમાં તમે જઈને તમારી જે વિગતવાર જે તમારી જોડે બનેલી ઘટના છે કે તમારી દીકરી જોડે કે તમારી બેન જોડે બનેલી જે ઘટના છે એનું તમે વર્ણન કરીને એની કમ્પ્લેન તમે નોંધાવો. તમે કમ્પ્લેન નોંધાવશો ત્યારબાદ તમારે પોલીસ સ્ટેશનમાં પણ કહેવાનું છે કે તમને જે પણ ઇન્જરી થઈ છે, જે પણ તમે ટ્રીટમેન્ટ લીધી છે, જે જે ઇશ્યુઝ થયા હતા એની તમે મેડિકલ રિપોર્ટ કરાવેલો છે, મેડિકલમાં તમે નોંધાવેલું છે, અને એ લોકોને પણ ત્યારે થશે કે તમે પૂરેપૂરી તૈયારી અને તકેદારીની સાથે આવ્યા છો. અને આ રીતે જો તમે પ્રોસિજર કરશો તો અચૂકથી તમે ન્યાયને મેળવવા પાત્ર રહેશો અને તમને ન્યાય મળશે. કારણ કે મને ઘણી બધી સ્ત્રીઓના ક્યાંક ને ક્યાંક દીકરીઓના ફોન આવેલા છે, રાત્રે 10-10 વાગે, 11-11 વાગે. ઘણી દીકરીઓને કદાચ મેં એમના પેરેન્ટ્સ સુધી પહોંચતી કરી છે. તો આ વસ્તુ હું કરું છું, આ એક સેવાનો ભાગ છે. અને પહેલામાં પહેલા દરેક દીકરીઓને એક વિનંતી કરીશ કે તમારી જોડે કોઈ પણ આવી રીતની હોનારત કે કોઈ ઘટના ઘટતી હોય તો તમે તમારા માતા પિતાને કે ભાઈને કોન્ટેક્ટ કરવાનું રાખો. તમારે રીબાવવાની કે એવું કંઈ મેન્ટલ મગજમાં એવું વિચારવાની જરૂર નથી કે હું મા બાપને ભારે પડીશ કે સો એન્ડ સો, કોઈ પણ વસ્તુ વિચારવાની જરૂર નથી. એટલે તમારે પહેલામાં પહેલા તમારા મા બાપનો કોન્ટેક્ટ કરી શકો છો, ભાઈ હોય તો ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને એ પ્રમાણે તમે આગળ વધી શકો છો. અને તેમ છતાં આ ઉપરાંતમાં કોઈ પણ સમસ્યા, મૂંઝવણ કંઈ પણ હોય તમે કોમેન્ટમાં લખી શકો છો. સંપર્ક નંબર મારો આપેલો છે, તમે સંપર્ક પણ કરી શકો છો. અને એટલી ખાલી એક એક્સ્ટ્રા વિનંતી એવી કરીશ કે જે જેન્યુઅન કેસ હોય એ લોકો બેફિકર સંપર્ક કરી શકે છે. કેમ કે ઘણીવાર હમણાંના એવા કેસ આવ્યા છે કે જે લોકો ઔપચારિક કદાચ કોઈ પણ ખ્યાલ આવી જાય કે ટાઈમપાસની જેમ ઘણા ફોન કરતા હોય છે અને નાની મોટી વાતચીત કરતા હોય છે. તો મિત્રો, મહેરબાની કરીને એવું ના કરતા જેમાં ક્યાંક સાચા વ્યક્તિનો ફોન હું ના ઉપાડી શકું, કેમ કે ફોન ઘણા બધાના આવતા હોય છે. એટલે પહેલામાં પહેલા તમારું જે પણ તમારું નામ, ગામનું નામ અને વિષય એ તમે મને વોટ્સઅપમાં મેસેજ કરી દેજો અને હું જરૂરથી તમારો સંપર્ક કરીશ. અને જે પણ મૂંઝવણ હોય, કદાચ કોઈ એવું પ્રશ્ન હશે કે જે ઘણા બધાનો પ્રશ્ન હશે, તો એના માટે મને યોગ્ય લાગશે તો હું અવશ્યથી એનો એક અલગથી વિડીયો પણ બનાવી દઈશ. તો આશા રાખું છું આજનો વિડીયો તમને ખૂબ જ ગમ્યો હશે, ઉપયોગી પણ થયો હશે અને આ વિડીયો શેર કરવાનું અવશ્યથી ભૂલતા નહીં. અને વિડીયો ગમે તો લાઈક પણ કરજો. તમારી કોઈ પણ મૂંઝવણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ પણ કરી શકો છો. અને હું જે પ્રમાણે આજના વિડીયોમાં જે ઇન્ફોર્મેશન લઈને બેઠો હતો પ્રમાણે મને ઘણી થતું કે આજના વિડીયોમાં હું એક પ્રેક્ટિકલ કન્ટેન્ટ મૂકવા જઈ રહ્યો હતો કે જેમાં કદાચ લગભગ કોઈ સમસ્યા ના રહે.
અને તમે પ્રેક્ટિકલી રીતે જીતી પણ શકો અને તમારી જે સમસ્યા છે એનું સમાધાન આવી જાય. તેમ છતાંય કોઈ પણ મૂંઝવણ હોય, તમે અચૂકથી સંપર્ક કરી શકો છો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.